કાકા ચોકણ હેડ્યા?
ના પાડી છે, ના પાડી છે કે હું તૈયાર થઈને બહાર હેડ્યો હોય એટલે તારે શકન નહીં કરવાના, નહીં કરવાના, નહીં કરવાના. દુશ્મનને સમજે સમજીને થાક્યો છું તોય માનતો નહીં. હું તૈયાર થઈ અને કોઈ હારા કોમ માટે હેડું એટલે મલકમાંથી આવે છે અને શકન કરે છે. કાકા ચોકન હેડ્યા, કાકો મોહણમ હેડ્યા છે. આબુ સદાણે હંગાત.
મારા પતંગ ને ફિરકી લેતા આવજો મોહણમથી.
ખરેખર બાપ એવા બેટા વડી વટેટા. હું દોઢાઈનું ઘર છું તો આ દોઢાઈનું ઘર છે. હું બજાર જઉં છું થોડા કોમથી હોવે.
હા તો પતંગ ને ફિરકી લેતા આવજો, સરવણ ને બધા લાયા.
અલ્યા હો લાયા, આઈ ગયા તારા વાત લઈને. સરવણ ને લાયા, સરવણ ને ભણવા જોઈ છે, તું જોઈ છે સરવણ કોમ કરે છે, તું કરે છે કોઈ? એમ જ વાત નહીં લેતો. આઈ ગયા છે વાત લઈને.
ના કાકા, મારા લાવવું જ છે જો.
અલ્યા પણ ત્રણ દાડા ઉતરીની વાર છે હજી.
પણ કાકા પછી હારી દોડી જતી રે.
વાહ વાહ ભાઈ વાહ, તારો કાકો તો ઘોડિયામાં રમે છે. ચમ મને કોઈ ખબર નહીં પડતી. અલ્યા બધી દોયડીઓ હારી જ આવી છે, બધી બકાવાની વાતો છે લ્યા.
ના કાકા, મારા હાલ જ લાવવી, પછી હારી દોડી જતી રે, પતંગ કપાઈ જોઈ.
હાલ પૈસા નહીં લે મારી જોડે,
તો બજારું લેવા હેડ્યા?
ભીખ માંગવા જાઉં છું. ઘરમાં પૈસા પટી ગયા, ભીખ માંગવા જાઉં છું. આબુ છે તારે
હાર તો એની દોરડી પવરાતા આવજો.
ઘર મેલી અને ચોય જાતો ના તને કહી દીધું મેં.
મારા પતંગ ને દોરડી લાવશો કે નહીં લાવો?
અલ્યા હળગાયો હળગાયો લેતા આયો, ઘરમાં મર જા.
મને લાવ લાવશો ને?
આ લાયો.
<laughs> અહીંયા તારી હાટું. હેલો, હા, <laughs> એ કોઈ કણ આવો છો એમ? એટલે કોઈ કોમમાં નહીં, નર્વસ છું, આવો. ઉવે ઉવે, <laughs> એવું એમ? હારું હારું, આવો આવો આવો. ઉવે, ઘેર જ છું, ઘેર જ. એ હારું, હા, હવે ખટક કરજો, જલ્દી નીકળો એમ. એ હારું. <laughs> આઢું નરવો પડી ગયો છે, આઢું આવશે.
એ રફીક!
એ દેવા ચકા આલકી
ઉવા. અલે આલુ ભાઈ ઉભો રે કી તું કઈ નો માગી.
આલકી યાર, આવ ના હોય.
ઉભો રે કી.
દેવા આલકી
અલે ઉભો રે કી પણ આલુ ભાઈ
તું યાર બીજાનું કાપી, મન તો યાર કપ્પા જ નહીં હાલતો.
તને ના આવડો.
આવું જ ના હોય.
ના તો ના આવડે. આજુ ચીવી ખેત મારું ખાલી.
એ ગુંચું થયું.
થોડો થોડો ગુંજુ થયું તો કરી દે આમો.
હા, યાર તું તો યાર ગુંચા કરે હે.
એ રફીક!
હા તો હવે તો હાલ દેવા, બીજો પેચો યાર તા થઈ ગયો.
લે આલુ જે કપાયું તારામાં તારામાં.
એ એ ગરમી ચમ કરી લે?
શું કરવા કપાવાનો તો હાલ તો
એવું મારું પતંગ હું ના આલું.
હા, એટલે ધમકી ચમ આલી છે ભાઈ? હા હા,
ચમ હીરો હીરો મને આલો હીરો ચકાવા.
જો બકા, ગરમી નહીં કરવાની, બરોબર? એના પતંગની કોઈ નવાઈ નહીં લ્યા. એ મિલ દે, કની છે ફિરકી આ?
વાની.
હાલ દે, લઈ રે, નીકળો અહીંથી.
મારી નવસો રૂપિયાની આવી આવી તો ભય નહીં રાખવાની.
એક થાપ મેલ્યો હામું બોલી ન કે હમણાં નીકળવા કરો અહીંથી, ઘર મોરેથી.
જવું પછી.
એ તાર પતંગ જોવો છે ને લ્યા, હેડ મારા અંગાત.
હા અડો.
તારો બાહુ પતંગ લઈ આલે, એવા પતંગ લઈ આલું અને એટલે ધૂળ લાવે તારો બા તાણી.
અય લાયા પતંગ.
ફિરકું તો જૂનું છે લે,
ઉ નવસો વાળી હ.
નવસો વાળી છે. જોઈ છે કોઈ દાડો નવસો વાળી ચીવી આવે?
આ આઈ કા
લે અસવાની મની ઘર ભેગી થા ને હવે. હેટ નીકળવા કર લે.
પણ જાઉં દોડી બેઠી.
એ શું કરો ભાઈ હોય કણ? હા, દિલાએ પતંગ નહીં લઈ આલ્યો ચમ? એટલે દિલા જોડે પૈસા નહીં બકા?
નહીં લઈ આવ, નહીં લઈ આવતા ને પપ્પા.
એ તું મન થા લ્યા, નીકળો અહીંથી, નીકળ.
પણ જવું.
લો બધું બોલ્યા વગર ગજા ના કે હમણાં ફેટાયો હમણાં. આ બટી ઈલું, તાર બાપે પતંગ નહીં લઈ આલ્યા તન?
બટી કોણ એટલે પછી પતંગ કેટલા નહીં ગયું?
હા,
બે હજાર નો તો ત્રણસો હજાર નો,
બે હજાર ને ત્રણસો હજાર ને. એટલે કેવા હું માંગી છે યાર? સાચું બોલ ક્યું આમ,
ત્રણસો હજાર જ લઈ ગયા લે.
સાચું બોલ કી લ્યા. ત્રણસો હજાર એટલે? અને દોયડી લાવી દોયડી?
પાંડા.
ઓય પાંડા દોયડી જેવી આવે લે,
એમાં પાંડા નાખેલું હોય.
પાંડા લખેલું એમ? એટલે પતંગ તો કાપશે એમ બધાના
કાપ જબ્બર.
કાપે એમ? ઓહો, એટલે તન પતંગ ચકાવતે આવડે બટી?
ઓબો
ખેત મારજી, ચકાવજે પતંગ. પતંગ ખેંચતે આવડે?
ઓબો
બતાવજે મને. વાહ ભાઈ વાહ. એટલે હાલ ચમ પતંગ લાવ્યો નહીં જોડે?
નહીં ચકાવ.
નહીં ચકાવવા? હા તો ચિંતા ના કર, હું હાલ બજાર જઉં છું, તારા માટે પતંગ લેતા હોવ ને. ચેવો લાવું કે?
પાંડા ફીટકી.
હા, પાંડા ફિરકી લાવું તારા માટે. હવે ઘેર જતો રહે હો, જા ઘેર જતો રે ભાઈ. ચમ નહીં જાવું એટલે? ઘેર જતો રે ને યાર, જતો રે ભાઈ. સતીશ, ખોટી લઈ લે, ખોટી લઈ. આ એમ માનતો નહીં, નીકળવા કર નહીં યાર.
ને કમ ના કરો ને. ઈ બાપલા તો ધમકાયો.
એ એટલે હટ.
પણ હું આમ હું તો આને રોડ ઉપર.
જો બટી, જો ઘેર જતા રહો હો, જો.
લો.
હેલો, ઈલું આબરૂ લેશે સતીશ આયરો, મારી આબરૂ લેશે. મોન તો નહીં મારી એકે વાત.
આડો
એ મારો આઢું આયો. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, આઢુનું પતંગ ઉડી ઉડી જાય.
ઓરે ઓ ઓરે ઓ, મારા આડો નું પતંગ ઉડી ઉડી જાય.
એ કપાઈ કપાઈ જાય, કપાઈ કપાઈ જાય, આઢુનું પતંગ કપાઈ કપાઈ જાય.
અરે આડું એવું ચો બોલો ભલા આદમી મુહૂર્તમાં.
ખાલી આ તો ગાવામાં ગાયું છે, બાકી આઢું ભૂકા જ કાઢવાના છે એમ.
હા હા, એટલે દોયડી આપણે હારા મોલી લાવવાની છે એમ.
એ તો લાવશો લાવશો, તમે ચિંતા ના કરો.
તમે બે જણા ભેળા છો એટલે તમે ગોડા ચાલુ કરી દો હલ્યા.
એટલે ગોડા ચાલુ નહીં કર્યો.
તો પછી આ ગીત ગાવું જરૂરી હતું માલા? હા,
અરે પજેલા તારા મહાને પજેલા.
પજલા પજલા, હું તારો લાડક વાયો માહો છું.
કોઈ તારો બાય પજે ના લાગે. જા, મારા બાન કદી પજે નહીં લાગ્યો ને માલા આવ્યું પજે લગાડવા.
તમારે મને કોઈ સમજાવવાની જરૂર નહીં, બધું સમજેલો જ છું હું.
અરે પણ તને એને માપે બોલો સારું એમ.
એટલે હું તો રમણ ભમણ બોલ્યો બોલો ચોકસક નહીં.
માં ખાવાનું બનાવ્યું હોય? ખાવાનું
તલ પાપડી અને શીરો.
પાપડી જેવું તારું મોઢું હોય ડાબડી.
ડાયલોગ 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 ડાયલોગ.
એ બોલ જ છે એવું એમ. હા,
ખાવાનું ખાવાનું
જો આપણે ચીકી, મોહનથાળ, દાલ ભાત, પૂરી, શાક.
કેક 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 એવું નહીં ખાવું યાર, કેક ખાવી અમારે.
કેક તો મારા બર્થડે નહીં હાલ.
એટલે એરો છે ને ભર શિયાળા કંકોડાનું શાક માગશે, ચોથી લાઈન ખવાર છો, એટલે એને પૂછશો ને જે બનાવ્યું હાલ દેવાનું એમ.
તને હમણાં ખવડાવું છું ધરેન, શાંતિ રાખ.
કેક છે કે નહીં?
કેક નહીં હાલ.
તો પછી નેકળ જાતા નહીં, તારું
એટલે
અરે
કોમ નહીં કોઈ.
મારા
એ તો તાર મહાનો બર્થડે આવશે એટલે લાવશે.
હું આવું કાકા પતંગ ચગાવવા છું ગોમમાં.
અરે પણ બેસકી દવરાય છે પછી.
ના ના
જવા દે, જવા.
અરે આપણે હેડવાનું છે.
નહીં યાર, હારી લુખવાડે યાર, કોઈ રાખતું નહીં કેક બે.
એ તો
બોલવા તો જુએ, પછી શું કરવાનું તાણી?
તમાર જેવો છે લ્યા તાણી આખા ગામમાં કોઈને ગોઠતો નહીં, અને જાણી જાણી ઝઘડો લઈને આવે તાણી મને વાપરે કે ખરેખર મારો આઢું અને એનો ભોણો તો પાછા નહીં પડતા.
ઓવે ઓવે, એટલે એવું ભોણિયો કોનો છે? આ બંકાનો છે લ્યા, ગમે એ બૂમ જ પડાવે.
વાત સાચી છે. અરે અમારા ગામમાં તમારું નામ છે ગાળાની છોગન કે ઓયાના આઢું ફૂમતાઈનું નામ જ ના લેવાય, ને કે ઓય આઈને ઝાપોટે.
એવું આટું એ કન ઝઘડા મેં ઓછા નહીં કર્યા, તમને કહું હું.
હા વાત સાચી છે. પણ આઢું એક વાત કહું, હવે છે ને તમારી ઉંમર થઈ, હવે ઝઘડા ઓછા કરી દો.
હે તમે તો જવન છો.
એટલે હું તો કઈ ઝઘડા કરતો જ નહીં, તો અમે તમને ખબર તો છે તાણી.
ના ના, એ તો બરોબર છે. ના, ઝઘડા જ નહીં કરતા, પણ આ તો શું એમ કે ફોમે પડતું આવે નહીં તો પછી વધાઈ લેવું પડે એમ કે કે ચમ હોય
હા હા હા, એ એ એ વાત સાચી છે. અરે મોસમ ના દેખાણો ભાઈ બેહી ગયા.
એ આ મોસો લાવું છું યાર, ઘડીક રહો તમે.
હા તાણી આઢું ની હેની શરમ ભલા આદમી.
આવો.
લક્ષો વચ્ચે આવી લે.
લે તું તો લે હા આવી આખું પતંગ પટ્ટું પડાયું. હું હતી ઉતરાયણ ઉતરાયણ વાળી હમણાં એક થાપ છોડે તો તાર કાકા બોલે લઈને આય પાવ.
હું આજે હું લે એ લડો ના, એ ઝઘડો ના લે,
હું અલે લે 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 હું અલે હું અલે અલે આરો આપણા ટીમમાં રહીને આપણે મારો.
લે બધા બોલતું ના, પણ કેસ તો થોય લે ઉતરાયણ બોલે.
હું અલે લે લે આઈ રાહ દો લે.
આદે હું રાદો લે. આ ચકાવા આવતું હોય હરખી તો ચકાય બધું થાય, ચકાવ તમે તાર.
લોલ આ તો ઉતરાયણ બોલતું ના નીકળ લે આમાં ટીમમાં.
હું ઓલા હું તો આટલે ચકાવું હે.
લે તું લે અરે લે દેવા દેવા લે
લે એ રાદો લે. એ લે દેવા દેવા
એ જોબલી ગયું.
એ એ પાછો માર, પાછો માર. આધેર તાજી જો દોડ્યો છે.
કાકા તમે આવું લાયા?
ફિરકી છે લ્યા.
મેં પાંચ હજાર વાળી મંગાવી ત્યાં તમે સિત્તેર રૂપિયા વાળી લઈને આયા.
એટલે વભળ મારી વાત, હજી ઉતરીની ત્રણ દાડા વાર છે, ત્રણ દાડા પૂરતી જ લાવ્યો છું. હો, બીજી લઈ આવ્યો પછી. લે આ પતંગ.
પછી હારી ફિરકીઓ જતી રહી.
કિશન, મારું મગજ ઠકાણે નહીં. હું જે કોમ માટે ગયો તો ને એ કોમ મારે થયું નહીં, બરાબર? એટલે હવે શાંતિ રાખજે અને ચૂપચાપ ચોય જવાની જરૂર નહીં. વાયકણ પતંગ ચગાવજે અને લૂંટવા ના જાય તો તને કહી દીધું મેં.
હારું
ઊંચું તાજી અને દોડા છે તરત.
હારું કાકા, હવે નહીં દોડું, કાયા ના થો.
અલ્યા કાયો થવાની વાત ચો કરી છે? એક બે રૂપિયાના પતંગમાં તમે હધેર તાજીને દોડો છો, ઘણા છોકરા મરી જાય છે લ્યા. કેટલા એક્સિડન્ટો થાય છે ખબર છે?
પણ મારો વાસો હે, હું જોઈને દોડું હું.
મેં ચો તને વાંધડો કીધો છે? હે, મેં તને કીધું કે તારે ઓછો ફૂટી ગઈ છે? હે, ભગવાને આલી છે બે ઓછો તો નેચે તાજી હેડ ચો હેડે લ્યા.
હારું, મારા ભાઈબંધને બોલાવીને આવું.
એટલે ભાઈ બધું શું કામ છે તારે?
દોયડી બતાવું કાકા?
એટલે પણ ચો આખા મલક ને વતાવવાના આવે છે? આ તું નહીં પૈસા કમાઈને આવ્યો તે કહેવાય હેડ્યો છે બધે.
આવું તરત.
એ ફાટી ગઈ લે.
એ શુભલા, માર દોયડી લાવી, દોયડી અને પતંગ લાયા.
ચી ચાય દોડી લાઈ. સાચું કોઈ?
ઓવા,
અલ્યા પણ હજુ તો ઉતરણની વાર હ.
માર કાકે હાલ ખાલી ચકાવવા માટે લઈ આલી પતંગ ને દોયડી.
હા હા, ઈમાં ચકાવો અને આપણે તો લૂંટેલો જ પતંગ ચકાવો.
હારું ના કહેવાય એ તો કહું તાન.
બ્લેક કલરની દોયડી મસ્ત,
લે બતાવજે હેડજે તાન.
આ આ કેટલા પતંગ લાયા?
એક કોળી.
એક કોળી.
ઓવા,
એટલે આવા કે ભાઈ આવા?
વીસ લાયા છે ની.
પાંચ હજાર વાર ઉતરાયણ ઉપર લાવવાની, હાલ તો ખાલી ચકાવવા લાવીએ.
હારું ના કે આપણે બે બે રૂપિયા લાવીએ.
સારું કહેવાય.
લે હેડ બતાવજે.
બતાવ તો ખરા, હેડો.
લે હડો.
લે હાલો જલ્દી.
અલ્યા તારી પતંગ ને ફિરકી હોય મેલ્યું તું જઈશું. મને લાગે મારા કાકે ઘરમાં મેલ્યું છે. કાકા, એ કાકા, પતંગ ને ફિરકી લાવજો, તમે ઘરમાં મેલ્યું હોય તો.
અલ્યા મૂર્ખા, ઘરમાં નહીં મેલ્યું મેં કોઈ, તને તો આલ્યું છે બધું.
ઓયથી તમે નહીં લીધો?
ના,
હા ચૂકો
એટલે મારે શું કરે, જૂઠું બોલવું પડે? ચોકડ મિલીને આવ્યો છે તું.
કાકા, તમે બકાવો હંતા રહી લાવો હડો.
એટલે મને છે ને મજાક કરતા નહીં આવડતી હોય.
ચોકન મેલે કેજી.
કાકા, હું વાય મેલીને મારા ભાઈબંધને બોલાવા ગયો તો.
એટલે પણ મૂર્ખા, તારે આમાં પતંગમાં શું ભાઈબંધને બતાવું છે? મેં તો ના નથી પાડી ગયા. હવે ચોકન ખોઈને આવ્યો સીધું.
તમે નહીં હંતાડ્યા નો?
અલ્યા મેં નહીં અંતાડે યાર, જ્યાં ગોતા ગમે એથી જાય ઉપર, કોઈ ખબર જ નહીં પડતી.
એટલે આ તારી હવે શિખર કોણ લઈ ગયું પતંગ? તમે મારા અંગા થોડો ગોતાવા.
એ કિશન, તું ના લાવ ના પાડ દે કે હું બકાવી અમન.
હળો હળો. આ બકાવો.
અલ્યા મારા કાકાની શોગન પતંગ ને ફિરકી લાયો, તમે ગોતાવા હડો મારા અંગાત.
લે હેડ તન.
હેડો.
તમને પાહો વાળી હેડ કે ફિરકી ગોતવા.
એ સતીશ, આ પતંગ ચોથી લાયો?
હા, મારું
ઓહ તારી ચોરી કરી જાય પા જૂઠું છે આ બોલી. આ પતંગ માર કાકો લાયા, ફિરકી ચો મેલી?
હું ફિરકી તારી મને હું ખબર?
આ પતંગ ચો મેલે એક કોડીના?
આ તો મારા કાકાએ મને લઈ આલ્યા હી.
જૂઠું બોલ્યા વગર લે મને ઘરમાંથી પતંગ કાઢી આલ. ચોરી જાય પાછી આ જૂઠું બોલી.
પણ મારા કાકાએ લઈ આલ્યા હી.
ઓ તાર કાકા ચોથી લઈ આલે? મારા પતંગ હારે લ્યા.
આ પતંગ અરે
આ બંકા વાળો ચોરી જો
લઈ લે કે પણ લઈ લે કે
લઈ લે કે પણ તોડી લે.
ફિરકી લેતા જા. હાલ બી ફિરકી લેતા ને હું તો હારી લઈ રહ્યો.
ફિરકી લેતા
હું તો મારા કાકા
જા, કહી દે.
જો જૂઠું બોલે મારા કાકો હાલ લઈને આયા અને લઈ ગયો.
જા કઈ દે.
હારે જ પતંગ હતો.
કાકા, એ કાકા,
ચો વળી જગન કરીને આયા તમે?
આ કિસાની માં દોરડી પતંગ લઈ લીધો.
હો? એટલે ચમ લઈ લીધા?
એને કે કે મારા પતંગ હતો.
ચીજો તારા બાને જોર આવ્યું તું
મેં કીધું કે મામા કાકા લઈ આલે તો એને લઈ લેતો હતો.
એવું એમ?
હા, એને ઘર બાજુ.
ચી બાજુ જોઈ રહ્યો? મારા ઓળશા છોકરા ગોતતા નહીં ચમ? એટલે અમાર હંગાત.
આવો તો ચિયો દશમન છે મારા ઓળશો, ઘર વગણેથી ફિરકી પતંગ બે લઈ ગયો, એ મારા ઘેરથી લ્યા.
કાકા, પેલો ખેગરબાન છોકરો લઈ ગયો તો સત્યો.
હા, તારી ખેગારિયા, તારામાં ફિરકી પતંગ લાવવાની તાકાત નહીં એટલે તારા છોકરાને તું ચોરી કરતા શીખવાડ્યું છે એમ ને?
કાકા ફિરકી તો બદલાઈ ગઈ જો.
ના હોય.
ઓહો મારી ફિરકી હીરો લઈ ગયો. હું તો ધમકાઈ લાવતો રહ્યો હારી ફિરકી.
એટલે આ તો જૂની સપાટ, પેલી નવી ફિરકી હતી.
કાકા વાત સાચી, પણ નવી ફિરકી હીરો હંતાડીને આવ્યો અને જૂની ફિરકી અને એક પતંગ લાવ્યો તો ચકાવા.
બીજા બધા પતંગ જોઈએ, બીજા બધા પતંગ જોઈએ.
એના ઘેર હશી કાકા.
તું નતો જઈ કહેતો, તું માજી નતો કહેતો લ્યા. હે, શું કરવાનું તારું? પકડ હેડ મારા હંગાત.
અલ્યા તું તો સોર હતો, ચેડા તારા છોકરાને સોર પકવાડ્યો છે તે. ઓવે એટલે ખેગરિયા શરમ નહીં આવતી? આ ખેગર પેલા જેવું કરતો ખબર છે? અલ્યા હું આખા દાડામાં જેટલા પતંગ લૂંટી ભેગા કરતો, બસ આ ખેગરિયો ઓઠે ઓઠે આવે અને બધે પતંગ લઈને જતો રહે. આ તારો છોકરો ચેડે ચેડે એવું શીખ્યો છે હવે.
એટલે બોલી રહ્યા, એટલે ચોરી મારા છોકરાએ નહીં કરી, ચોરી તારા છોકરાએ કરી છે લ્યા.
બોલી જ રાખે.
તાણી ભિખારી.
એ હું હું ભિખારી નહીં, આજે જ નવી ફિરકી લાવ્યો છું અને પતંગ લાવ્યો છું.
ઓય, એક પતંગ ને લઈ આલી કે તો છોકરાને લ્યા.
લે વી
એટલે હું ધૂળ લાવી તું.
આ તારો છોકરો ચોરી કરીને આવતો રહ્યો છે.
એ હોત ને એક વાત, છોકરે ચોરી નહીં કરી હો. આ તમને કીધું પતંગ મેં લઈ આલ્યા છે છોકરાને.
નક્કી
આ તમને કીધું હરીભાઈ માપે રહેવાનું.
ખેગાર માપે દૂર રહે. હવે એક તો છોકરાને ચોરી કરતા શીખવાડે છે, તારો છોકરો ચોરી કરે છે અને બે જણા દાદાગીરી કરવા આવશો. લ્યા
અલ્યા ચોરી નહીં કરી, હત્તર દોન નું કીધું.
અલ્યા ચોરી કરી છે, કરી છે, કરી છે.
એ ફિરકી અલ્યા,
પેલા મારી ફિરકીન પતંગ લાવો.
એ એ ખેગાર,
એટલે નહીં તમને જોરાય, તારા બાને જોર નહીં આવ્યું લ્યા.
અલ્યા મને જોરાયું છે, પૈસા મેં આલ્યા છે, રૂપિયા આઠસો રૂપિયા આલ્યા છે. ચમ
અલ્યા પણ ભિખારી, આ ફિરકી પતંગ મારું છે, મેં લઈ આલ્યું છે છોકરાને.
ના ભાઈ ના, જે માર છોકરાને લઈ આલ્યું બાપુજી ફિરકી પતંગ જેવું થયું ખબર છે?
લડ્યા લડ્યા લડ્યા.
આ ખેગારિયાનો છોકરો ચોરી ગયો અને ઘરમાં જઈને હંતાડી દીધું છે.
હા, એ એ એ એ એ
હવે ઓવે
તમારું ભલું થાય તમારું, પતંગ ની ચોરી ના કહેવરાય, છોકરા છે સાડા આવી.
મફુજી, અરે પણ ચોરી કરી નહીં.
ના ના
પણ હારી ચોરી ના કહેવરાય, છોકરા સાડા આવે, છોકરાનો તહેવાર છે.
પતંગ મારું હો.
મારી નજરમાં ખેગાર
તમારું ભલું થાય તમારું. એ દોયડી ઉતરી જાહે લ્યા.
એ ફોન લ્યા. હરીભાઈ, હરીભાઈ ફિરકી લે લે,
ખેગાર એ
છોકરા વાદે શું છોકરા જેવા થો છો?
ઉપર ઘેર ઉપર. મારી ફિરકી મજા નહીં રહે એટલે હું કરી લે હો તમે.
ખેગારજી મજા નહીં રહો, મજા નહીં રહે, તમને કહી દીધું મેં.
હા
હેડો.
હજી સુધી હાથ ઉપાડ્યો નહીં, મોઢા મેં કે દોત નહીં રાખું. હા
વાહ ભાઈ વાહ, તમે આ છુપાડશો એમ?
હા હા, એ એ એટલે શાંતિ રાખો કે પણ
હવ પોપટમાં
વાવાઝોડું ક્યાંથી આવ્યું લે?
બાપુજી,
શું છે તમારું ભલું થાય તમારું, ગોડા થઈ ગયા છો શું?
મારા છોકરાને ફિરકી પતંગ આર્યા આ લાજો બંકાવાળો પતંગ મોલા હતો અને ફિરકી મોલા હતો.
હા, તો પછી ઓય ઝઘડો શું કેમ કરો છો?
હે એ શું છે લ્યા?
હા એ એમને
કાકા આજુ જ પતંગ ઈયન જોડે હતું.
વાને મને કીધું તું કે ખેગારજીનો છોકરો પતંગ લઈ ગયો. એ ચોટ લાય લ્યા તું આ બધું લાય લાય.
હું અલ્યા આ તો જડિયો મન પતંગ ને ફિરકી ઓય કોણ મિલીને જતું રહી મારે હું
લે ક્યાંથી આવ્યો?
ચાલ્યું નહીં, તારા બાને જોડ નહીં ચકરી, મારું છે બધું લાય.
એ
ચાલ એટલે તારા બાનું હોય કોઈ?
હા
હા
તમારું મારી જોડે
એટલે મારા બાનું ની મારું છે, મારું હોય આ નોના બાનું.
એ નહીં હોય એનું. હો
એ મને ખબર હતું એ ચા વેચવાનું ચાલુ કરું યો. ચા વેચી ખાન ભાઈ તું હરી તારી ગાડી જોઈ હતી મેં ચા ની
હા હા હા,
તું તું
પેલી ઊભી.
હા રીત હવે
હરીભાઈ ની ચા.
પતંગ કાકા.
હા,
એ
લાય
આ પતંગ તારા લઈ લીધા.
પતંગ લાય લ્યા.
પતંગ પતંગ
તો મારા જ ને આ તો ઉવો તે
એટલે તારા નહીં,
આ પતંગ
લે ગોડો છે હરીજી.
હમણાં મેળ હાથ મેળ હમણાં.
લે લે લે, શું કરવા આટલો મને કરો છો? હે
તાર પતંગ, તાર પતંગ.
બાપુજી
હા, તાર પતંગ.
લા લા જો એ એ
પતંગ લાય મારા હી, પતંગ લાય.
એ એ એ એવું ના કરાય લે હરીભાઈ.
લા તારી
લે
અલ્યા
એ હોય ને તમાર માલા નહીં આઈ જા, આઈ જા.
તમારું ભલું થાય તમારું, લ્યા નહોતું કરશે યાર.
અરે આઢો પતંગ લૂંટવા ના જવાય, લૂંટવા જવામાં એકલા ઝઘડા જ હોય છે ભલા આદમી.
એટલે મોજે જ એરી છે યાર, પતંગ લૂંટવાની.
એ મહા બંદૂક કાઢ કોને તાર કોણ વાળાને પાડવા યાર બધા.
આવો હરીજી, આવો
રામ રામ.
ભૂપતજી આવો.
આવો ખેગારજી આવો.
કાકા પતંગ લઈ આલો.
હે હું
એ હું છે લે બધા?
હવે
એટલે શું છે?
શાંતિ સર.
આવો શાંતિ શાંતિ. તમારે કેવું ચાલે છે?
એ
કાકારી મારવા આવે હો તો એના બાને પતંગ નહીં કોઈ, મારા પતંગ
એ એવું ના બોલાય મહેમાન છે,
એ એ એ
જડે ઈમન રસ્તામાંથી પેલા કણ.
એવું ના બોલાય. હગો છે.
હા હા આવો.
ઓય બાપુજી.
એટલે શું થયું? શું થયું?
એટલે ફૂમતાઈ મારા છોકરા માટે હું વીસ પતંગ અને ફિરકી લાવ્યો હતો આઠસો રૂપિયા, બરાબર?
હે
મારો છોકરો મોસમ મિલી અને એને ભાઈબંધ બોલાવા ગયો હતો, એવા મારે એકણથી નીકળ્યો એટલે બધું લઈને જતો રહ્યો.
એટલે આ ફિરકીન પતંગ બધું મારો ભોણિયો છે એવો તમારો ભોણિયો નહીં નહીં લે.
હા મારું
હા હા
એ ફાગુ નહીં તમાર, ફાગુ નહીં. એ ગોમ પેટે શું થાય?
છે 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 છે
અરે
ભોણો થાય કે નહીં? ગોમ પેટે તમે શું થયો અને માહો થો કે નહીં?
માહો થો લ્યા.
મેં કીધું હરીમાં હા કીધું તું પણ મારવા મંડ્યું હાર્યું.
એ ચાલ એ એટલે
અરે
પેલે ઓને હલવા આલ્યા આપણે મોટા કોઈ ખબર પડતી નહીં.
ગોડો તાણી.
કહેડો થયો પણ મગજ નહીં આવતો હજુ સુધી.
અરે હરીજી, આરો છે ને બધાને મહાત્મા મોને છે એમ.
અને તમે બધા મહા થોલ્યા, તમારે તો બધું રાખવાનું હોય. એ એક બે પતંગ દખે થઈ ચેડે ના દોડવાનું હોય, હોમાં તમારે લઈ આલવાના હોય.
આ છોકરું છે લે ભલા આદમી.
અને છોકરું
બાપુજી
હા વાતે સાચી છે હરીજી.
છે યાર.
હોભળો મારી વાત કે શું કાયનાત છે આમાં.
અને જુઓ
અરે
મફુજી, મફુજી, એક એક જ મિનિટ. આપણે નહીં કહેતા કે છોકરું છે, શું ખબર પડે?
હા વાત
અને આ તો મગજ થોડુંક એવું છે, તમારે સમજવું પડે.
અને અને ભાઈ તને આ બધું હારું ના લાગે, તું ચા વેચી ખા બરોબર, ગાડી લઈને ફરતો હેડ.
એ એ એવું
હવે ગોડો છે, હું શું કરું કો હેડો.
એમની મહાની આ દુશ્મન વકડાઈ પહા નાખે છે, તમને ખબર નહીં.
હા
આ ભૂપતજી તેણી પહેર દાડા ઓમ વકડ આવતો નહીં, મરતો નહીં.
હવે તમારે હા હા
કોઈક વાર તહેવાર હોય એટલે ચકરી લઈને આવતો રહેશે. દિવાળી લઈને આવતો મીઠાઈ ના ખાવા દીધી.
હા
શું કરવાનું? આ ઉત્તરાયણ લઈને આવશે, આ પતંગ નીચે ખાવા દે, ચોકડ જવું આપણે.
એટલે હરીભાઈ અમો ગોડાના વોક નહીં, બધા સમય નાખેલ છે.
અરે
અલ્યા હેરકી હોય થી.
એ એ આભળ્યો
એટલે
વાત સાચી છે,
એટલે
સાચું કઉ છું.
કોઈના નસીબનું કોઈ લઈ જાય.
હા
પણ હરીજી,
હવે જો ફૂમતાઈ વાપરો મારી વાત.
અરે તમારા પતંગ મો હલાઈ દઉં ભાઈ.
મારો છોકરો રોવા છે,
નીલી નીલી મને ખબર છે નીલી.
અરે પતંગ ના મો હલાઈ દઉં. એ પતંગ હાલ લે.
એ ભૂપતજી, અરે ચગાવા દો.
આ રોવા છે બાપડો યાર મારો.
મારા પતંગ ને ફિરકી જોવા
અલ્યા ભલા
લે ખા, લે લે ખા.
બોલતો રોડી ના આવ્યો કાકા.
બધા બધા પેલી ફિરકી ભૂપતજી.
અરે
લે લે
લે છોકરો લાયા.
કાકા, મને નવી લઈ આલો છો.
એ એટલે કશું કશું નહીં થયું, પાછી આવતી લીધી તું.
નહીં નહીં, આઈ લે, આઈ આઈ.
અરે
એ આ તમે ગણવા દો ને તો કોઈ નહીં થયું એમ.
એ એ એ તું કર કર લ્યા.
એ ભણા એ ભણા ભણા, એ ઉભા રહો, ઉભા રહો, આપણે ફેરથી ફેરથી આપણે પેલું કરી જાય એમ.
અરે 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 અરે,
આપણે રેલમાં લઈ જા અને પવરાઈ જાય એમ.
અરે ભલા આદમી, તમે તો હાવ ભોળા છો લ્યા.
સોરી તમ, સોરી તમ.
શું? અરે હું તો આમ કઈ આમ કરતો તો યાર, તમે વચ્ચે આવી ગયા.
ઘણો મોટા દિલનો હરી છે ખરેખર, મોટા મનનો હરી છે એમ.
એ આટો
લુગડો વધવા કોમ આવશે હવે.
વાપર્યું. આ જુઓ, ઉતરેણ પટી જાય ને એટલે આપણે આવા ગૂંથડા વેણ જ છે, બરાબર? અત્યારથી વેણી લો તમે.
એ આટો તમે બંધ થો ભલા આદમી, મને વાત કરવા દો. હવે હરીજી, મને ખબર છે કે તમે પતંગ ને દોયડી મારા પૈસેથી નહીં લ્યો, પણ મારી ફરજમાં આવે છે.
લઈ આલો.
ઓબડ્યું તમે મારા અંગા છે, તમારા છોકરાને હું પતંગ ને દોયડી લઈ આલું.
નહીં આવે,
આ દુશ્મન પેલ પેલ થી જેવી વાત કરે છે કે મારા પૈસાથી તમે નહીં લ્યો.
નહીં આવે,
લઈ આલો કાકા, હેડો ભિખારી લઈ આલો.
ના ના ના,
અમે
અરે એ નહીં લેતા, કોઈ દાડો વસ્તુ નહીં લેતા, પણ આજ લઈ આલવી છે.
ના લી. વાપર્યું એમ નહીં કહેતો
આપણે ભીખમાં આલ દઈએ કાકા.
અરે ના ના,
હું, વાણિયાનો પૈસો આપણે ના ખપે. શું સમજો તમે?
અને મહેમાન કે હોય ગામમાં વાતો હોય કે
હા, વાતો થઈ એમ.
અરે એમ તમે લડશો ને
કાકા મારા માહો થાય.
ભણ્યો આપણો ભણ્યો
કરકી.
ભણ્યો.
આ બધા ભેળા હોય ને તાણી મને બહુ મજા આવો.
વાણિયો
અરે હરીજી, એક કામ કરજો,
એટલે તને શું લાગે?
ખરેખર ભૂપતજી તઈ પહાડ દાડા ઓમ તમે તમારા આઢુની નહીં આવતા, પણ વાર તહેવારે આવો છો અને વાર તહેવાર આખી રોનક બદલી નાખો છો હો.
તમે હેડજો.
ભાવ છે એ એ એ એ એ આટું આટું
મારા
મારા આટું રોવડાયો,
હવે વધાર કૂદકો ભરશો નહીં, હા હે વધાર ભરાવશો નહીં.
આ ઓવર એક્ટિંગ કરે છે.
હા એટલે વભળો મારી વાત કે ભર્યા તળાવમાંથી બે કોરી કાઢે તો ભૂપતજી કાઢે.
આ પાડો કોરો નીકળે છે.
મારા આટું રોવડાયો.
લે
હરીજી
ખરેખર આ લાગશે, આ લાગશે હરીજી તમને.
આડું આઈ નહીં
તમે ચોય લાઈ લીધો.
અલ્યા ગમે એવા તો મહેમાન કેવાય આપણા.
લાગે.
હેડો વભળો મારી વાત હવે, હારી હારી વાત પડતી નાખો.
અરે તમે લડશો નહીં, લડશો નહીં.
હેડો હવે દોરડાની પતંગની છે કે હજુ બે ત્રણ દાડાની વાર છે,
આટું એ આટું
હા
એટલે ફિરકી તમે નવી લાવી દેજો, લાવવી જ પડશે, એના સિવાય છૂટકો જ નહીં. લ્યો આ તો ઓનાથી છકે એવું રહ્યું જ નહીં.
ઓફર કિશન, ચિંતા ના કર, તને પતંગે લઈ આલ્યો એ બંકા વાળો બરાબર, અને ફિરકી લઈ આલ્યો પાંચ હજાર વાર.
હા એ તમારે ચેલી આલો.
પણ યા એક મિનિટ વારે હુંનું ના મેલતો હો લ્યા.
હા જો હુંની મેલી, બધાને કહું છું કે પતંગ કે ફિરકી એક મિનિટ હુંની મેલી તો ખરેખર આ વાતની આપણે કોઈ દાડો ઠેઠ સુધી ખમાન મજા થાય નહીં.
હાથું
એટલે ઓર રાખજો ને ફાઈન રહેજો અને પૂરેપૂરી નજર રાખજો, એટલે કોઈ લઈ ના જાય.
હા હાથું હાથું.
એ બંકા વાળા નહીં, જોકર વાળા લઈ આવજો. જો અમે કાળુ કાકા જોકર જેવો જ લાગે.
એ એ એવું ના બોલાય. એ હરીજી, ભૂલ ચૂક માફ કરજો.
માહો થાય તારે.
એ તો કરી દે કે હવે ગોડાને તો શું કરવાના છે તારે?
સારું,
રહેવાનું લ્યા, બધું સમય ના ખેલ.
તું ખેગર સમય સમય ઓળખી ઓળખી બોલ, તને કહી દઉં છું ને કે તારો સમય ફરી જાય કોક દાડો.
એટલે એ હાચું. હરીજી,
ઓવે, તું જબ્બર સમયનો ફાયદો ઉઠાઈ જાય છે.
હાલ તો સમય તમારો ફર્યો છે લ્યા.
લ્યો, આ બે દાડાની વાર છે ને એટલે હાર્યું ચકાવજે.
ઘેર હળગાવું.
અરે છોકરાને કહું છું ભલા આદમી તમારે નહીં હળગાવું તાણી, તમે છોકરા જેવા થો છો ભલા આદમી.
તમે જોયું આ બે જણા જેટલું મગજ દોડાવે છે,
એ દોડાવે છે પણ હવે પેલો ગોડો પડે છે હવે કોહડો.
પણ પેલા બે તો ગોડા નહીં કે
આપણે ઓભળો મારી વાત કે કદાચ હમણાં ભૂમતો આગો લઈ જાવ કે ભૂપતજી લઈ જાવ તો આપણે ઠપકો હાલો. હવે પેલા ગોડન મારે ઠપકો ચી રીતના હાલવો કોહડો?
એ શું કરવા બહાર નીકળી? પેલો બધું પૂરું કરાશે. ખાવાનું હોય તો કોકના ઘેરથી ખાવાનું લઈને આવતો રહે. પૈસા જોઈને તો મફુજી પૈસા સુધી ચોરી કરી આલતો હશે આર્યો દુશ્મન.
ગોડો કને કહેવાય કોહડો? તમે ચોરી કરો છો, તમે ડાયા છો.
ના, આપણે ડાયા નહીં, અસલ ડાયો હીરો છે, ગોડા આપણા છે.
હા હા હવે સમજ્યા. એટલે તમારે ગોડા વાડી ગોડું થવું પડે અને ખરેખર ગોડા દોડે ગોડા થો તો જ આ વાતની આપણે ખમાન મજા થાય, નકર આ વાતની આપણે કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
હા, મારું પાંચસો પાટણ. હા.